ભાઈ, બધી લોકો પૂછતા હોય તમારે YouTube નું પેમેન્ટ કેટલા આવે, YouTube નું પેમેન્ટ આ કેટલો આવે? જો કેટલા આવ્યા અત્યારે, આ ગણી લ્યો, 2.5 લાખ રૂપિયા આવ્યા રતરમ. કન્યા પધરાવવાનો સમય થઈ ગયો છે.
મેં ક્યાં કીધું તું કે ઘોડે સવાર કરીને.
તમે આની હાઈટ જો, અહીં જો મારે ક્યાં પૂગે, ખંભે પૂગે જો. આની મમ્મી રડે કા પણ એ હું છું તો નહીં લે. કોંગ્રેચ્યુલેશન રામભાઈ For new iPhone.
કા શેનું?
ભાઈ ખાલી થોડુંક માન આપ્યું ને શાખવા તો આ મારા દાદા જોઈ લે બધે. આ શાખવાનું છે કાકા, આખી થારી ભરી. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. હમણાં તો લગ્ન ગાળો વાળા લાડવા થઈને હાવ રાબડા જેવા થઈ ગયા ને, લાડવા ખાઈ ખાઈને એમાં બધા. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધે જાજા જય શ્રી કૃષ્ણ. લાડવા મફત થોડાક ખવાય, ખિસ્સા ખાલી થાય તે લાડવા ખાવ.
આપણે પણ કોઈ ખિસ્સા ખાલી કર્યા હે ને, હાલ આશીર્વાદ આપી દે.
આપણે કરવાનું, હા, વ્યવહાર છે તો પૂરો કરવાનો છે ને ભાઈ.
હા, વ્યવહારમાં વર્તવું પડે, સમય વર્તે સાવધાન. કન્યા પધરાવાનો સમય થઈ ગયો છે. આ શબ્દ હજી મારા કાનમાં ગુંજે.
નો આવ્યો તો ન ગુંજે. મેં ક્યાં કીધું તું કે ઘોડે સવાર કરીને. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ વાહ, કેમ છો?
તેથી તો હરખ માતો નહીં હોય, મોર ધોડીને પૂગી જતા બધી મોટર લઈને.
હરખ તો મને બહુ હતો લગ્નનો, હવે શું થાય?
એટલે તો કહું, તેથી તો બહુ.
બોલો જી, જેથી ખાધો લગ્નનો કનહાર, ક્યાંથી તમારા ભાઈની જિંદગી ગોટાળે સડી ગઈ.
હા, તમારે એકની થોડી સડી ગઈ, અમારી સડી ગઈ હોય તમારા ભેરી. એમ ન માનતા કે અમારી એકની સડી.
એ એ
એ ને એ કહી દઉં.
साला ये घरवाली के सामने साला किसी की नहीं चलती, मेरी तो क्या किसी की भी नहीं चलती।
ચાલે.
તો શું બનાવો છો અત્યારે તમે?
બેરું ભાગપેટીમાં ધાણી બનાવી દો.
પપકોર્ન બનાવો છો? પપકોર્ન, ધાણીઓની પપકોર્ન શું કહેવાનું?
પપ પપ કોણ?
હા બસ એમ. તુજે દિમાગ નહીં હે કે નહીં?
જરાય ને.
આ તમે આની હાઈટ જો, અહીં જો મારે ક્યાં પૂગે, ખંભે પૂગે જો. આની મમ્મી એ છે ને એને કોમ્પ્લેન નથી પીવરાવ્યું, કોમ્પ્લેન નથી પીવરાવ્યું તને કોમ્પ્લેન.
તમારી મમ્મી કમ્પ્લેન પાયો, તમારી મમ્મી પાયો ને એટલે બસ મારે
हाँ ओ मेरी मम्मी ने पहले मेरी हाइट देख, अभी है ना 5.5 फुट है, ठीक है, तेरी 4 फुट ही है।
મારે ભલે ની ત્રણ જ હોય હો, મને મારી મમ્મી
માં વેરાડ જાવું કે તમારે?
પૈસા દે ને તો જાઉં.
હા ભાઈ, બધી લોકો પૂછતા હોય તમારે YouTube નું પેમેન્ટ કેટલા આવે, YouTube નું પેમેન્ટ આ કેટલો આવે? જો કેટલા આવ્યા અત્યારે, આ ગણી લ્યો, 2.5 લાખ રૂપિયા આવ્યા રતરમાં. 2.5 લાખ રૂપિયા પેમેન્ટ આવ્યું
તો મને કાંઈ બી બનાવે કહો તો કે માં મારી પાસે આગળ કઈ નથી.
અત્યારે. મિત્રો 2.5 લાખ રૂપિયા આવ્યા છે YouTube નું પેમેન્ટ. તમે જો અત્યારે અહીં લાઈવ પ્રૂફ છે, જો છે લાઈવ પ્રૂફ.
ના પેટનો થામા તો તું આમ ફોર વ્હીલમાં બેઠો નો
એટલે ભાઈ આ કે YouTube ને એટલું બધું ન હોય, 2.5 લાખ હોય તો તમારો ભાઈ ફોર્ચ્યુનર લેજેન્ડ લઈને જ રખડતો હોય. આ તો ઓલે બેંકનો હું કે ટૂંકમાં બેંકમાં નોકરી કરું ને તો એનું પેમેન્ટ આવ્યું હોય, પછી મારા કસ્ટમરને દેવા જવાનું હોય ને એ હોય.
250 રૂપિયા કે
એટલે મિત્રો તમે ક્યાંક દિલ ઉપર લઈ લેતા ને કે ઓહો 2.5 લાખ રૂપિયા હોય તો આ હોય એમાં.
તો આમ ધરતી પગ ઉષા ન લો.
આ હા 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 હા, જોયું ને, જોયું ને? તું શું કરે 2.5 લાખ રૂપિયા આપું તો તને
હું કઈ ન કરું, હું સે એ પોઝિશનમાં જ રહું.
એક જ દીમાં ઉડાડી નાખે તો નહીં.
નો ઉડાડ.
આને 2.5 લાખ રૂપિયા આપ્યા ને મિત્રો, તો એક દી ની અંદર ભૂક્કા બોલાવી દે, ભૂક્કા. આ બધી ભૂક્કા બોલાવી દે. આ બધી વાત જોઈને જ બેઠા. વાંઢા હોય ને ત્યાં લગી તો મજા આવે, પછી ભાઈ લગન થાય ને, લગન થાય ને પછી આવા ટાબરિયા આવે. વાહ હા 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 હા, જિંદગી ગોટાળે ચડાવી દીધી હો ભાઈ. આખો દી ને ચાર કરવામાં ને આમાં ને આમાં ને આમાં ને. જો એક અહીં છે ને એક અહીં છે. આ બે મારે 9 લાખ લોબડિયારું જગદંબાયું છે ને, પણ આ હા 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 હા, એક ડાયરે બેઠે બેઠે હો હો ડાયર હલાવો. આને બોલાવે તો ઓલી ફૂફાડા નાખે ને, ઓલીને બોલાવે તો આ ફૂફાડા. એમાં પણ જો બે ભેગ્યું થઈ ગયું. આ હા, એટલે જાણે કે ઓલું શું કહે, 9 લાખ લોબડિયાની જગદંબાયું નો રાસ રમવાનો મહા તાંડવ કરવા ઉતર્યું એમ બે તાંડવ કરે હો ભાઈ.
હા,
કેમ છો રમીમાં, મજામાં ને?
હા, તો ઈ તું એમ કે કે આ મારે 9 લાખ લોંબડિયાની, તો મારે લોંબડિયા તમે હતા તો એ કેવું કરતા છે?
અમે તો ભાઈ નાના બધી છે ને કમેન્ટ કરીને કહું, નાના હતા ને તો શું કરતા હતા. અમે તો વાત પૂછોમાં એક ડાયરે બેઠા બેઠા હો ડાયરે હલાવતા હતા, બરાબર?
એવી તમારી છોકરા એવા તમારા જીવન જ છે એમ વિચારો
હાલો,
એટલી તારા જીભી જ થઈ.
કા મમ્મી?
હા,
તારા જીભી.
એમાં ભાઈ ખરેખર આ બે ભેગ્યું થાય ને એટલે આમ ખરેખર આમ છે ને ધડબડાટી બોલાવી દે હો ભાઈ. બપોરનો ટાઈમ થયો ને તો આ કે મને કે ભૂખ લાગી, તો પછી હું છે ને આપણી ફેવરેટ વસ્તુ લેતા આવ્યો હું, ચણા મસાલા. ચણા લેતા આવ્યો, પછી ડુંગળી છે, ટમેટું છે. પછી આ વખતે કંઈક યુનિક કરવાનું છે, આપણે લસણના પાંદડા નાખવાના છે ને આના વિના બધી ન કામ. આ ધાણા છે ને ભાઈ, હાઇબ્રિડ નથી, આ ઘરના દેશી ધાણા હોય ને, તમને જે ખેડૂત ભાઈ હોય એને ખબર, દેશી ધાણાની સ્મેલ છે ને કંઈક અલગ જ આવતી હોય. હે, ડુંગળીને આ રીતના કટિંગ કરવા નાખી દીધી. એક ટમેટું પીમાં થોડુંક નાખી દીધું હોત તો.
આમાં એક રોહ થઈ જાય હો, એક રોહ થઈ જાય.
હા, હે તો રેવા દે, તું રડે કા પણ? એ હું થયું તો નહીં લે. હાલો તો ડુંગળીની છે ને આ મશીન જે રીતે આવ્યા ને તે દીથી કામ છે ને બાઈઓનું આસાન થઈ ગયું, કારણ કે બાકી છે ને રડી રડીને આવી રીતે આવ્યું એટલે શાંત થઈ ગયું બધી કામકાજ એમ તમારું
એમ પણ ને પછી છે ને આપણે ડુંગળી જાડી જાડી મરામાં છે ને એકદમ ક્રશ થઈ જાય.
બારીકથી. હાલ કઈ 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 લવજી કરાવે. મને તો આની યાર, આની તમે ખાલી લીલોતરી જોવો ભાઈ, આ પ્યોર ઓર્ગેનિક નેચરલી આપણું વર્મી કમ્પોસ્ટ છે ને એનું લિક્વિડ આવે ને જે આપણે એ નાખેલું છે ને, વર્મી કમ્પોસ્ટ ખાતર નાખેલું છે. આ તમે બેયની લીલોતરી જોવો કેમ છે. આની ખાલી તમે ગ્રીનનેસ જોવો ખાલી પત્તાની, આ ખાવાની મજા આવે. હા, ફાઇનલી કેટલી મહેનત કર્યા પછી આપણે શેણા મસાલા થઈ ગયા કમ્પ્લીટ. હવે છે ને આ ખાવાની મજા કંઈક છે ને અલગ જ આવશે. આ વાત જોઈને જ બેઠી
હા, હું તો મોઢામાં પાણી આવી જાય, મોઢામાં પાણી આવી જાય શું
હે બહેના બે ને મજા આવશે ખાવાની. હાલો ફટાફટ ખાઈ લઈએ. હાલો ફેમિલી, તમારે ચણા મસાલા ખાવા હોય. ઓહો, અન્નુ બેન તો કામ કરવા આવ્યા લાગે. વાહ, દાદીને ને ભારતીને કામ કરવા લાગતી લાગે.
તો
અમે વાલ ને પાંદડી ને બધી વીટીએ કેની શાક બનાવતી.
કે તમે મોટરસાયકલ લઈને આવ્યા સાયકલ શું થાવ કે તો
હે સાયકલા હું થાવ? હું ફેમિલી આ ગાડી લઈને આવ્યો ને તો એમ કહે કે સાયકલા હું થાવ તમે?
અમને આવડે મોટરસાયકલ કે.
આઈ કા મોઢે કાં સોટાડ્યું? આ મુસું થઈ ગઈ તને તો, મુસું આવી ગઈ.
ચીનની લીટે કપૂર બાંધ્યું જો કપૂર.
બોલ પેન થી કર્યા લાગે લીટાની. તપુલ તપુલ.
કપૂર બાંધ્યું કપૂર.
તાલો અમારે છે ને લગ્નમાં જવાનું છે. હલો, છોકરીઓને કુલદીપભાઈ તેડતા છે, તો અંદરથી મારો કોટ મને આપો તો હું નીકળું.
અટાણા દીનો કોટ લઈને કઈ લગ્નમાં ન જવાય. હા,
પણ તું તો હાલી નીકળી કે નહીં? પછી ટાઈટ નું અહીંયા ઠરવું બાપ,
આથી પાછો કોટ આવે ને તે લઈ જવાય કે ન્યા જ પડ્યું રહેવાનું હોય.
પાછું ન થાવું લાય તું કોટ દે.
રામભાઈ ઘેર મૂકી હે, નજીક છે ને.
हाँ, अब समझ में आया, माँ तेरे पास दिमाग बहुत ज्यादा है। सीख माँ के पास से तू कुछ ज्यादा सीख।
નહીં કિતના હે મુझे.
હા ભાઈ, અમારે છે ને કઈ બી આવું જ હાલતું તો હવે છે ને અત્યારે જવાનું છે લગ્નમાં. રામભાઈ નો ફોન આવ્યો તો હાલો જાઉં સીધો લગ્ન. કોંગ્રેચ્યુલેશન રામભાઈ For new iPhone.
કા શેનો? નહીં ભાઈ, આપણો નથી, આપણા મિત્ર છે એનો છે એનો.
તો તે હું સીન નાખેલું આ પડી તે બાપા કેટલો થાય ખબર ને તને?
આપણા એ તો તને ખબર છે ને, પણ આ છે ને અહીંયા દીધો કે હું થોડોક લગ્નમાં બીજી છે ને તો મારો ફોન તો સંભાળજે.
હું વર્ષે ખાવાની હવે
આગળ બખા ઝીકી બોલાવી દેવાની છે આપણે, એને સાનું માનું ભર લેવો ખાવા થાય ગયા.
ભાઈ ખાલી થોડુંક માન આપ્યું ને શાખવા તો આ મારા દાદા જોઈ લે બધે. આ શાખવાનું છે કાકા, આખી થારી ભરીને થોડુંક ખાવાનું છે ને. આ મારા ઇલેશભાઈ બનાવી આઈટમ નવી. અમારે આ વખતે વાવરીમાં શું કહેવાય આને? કોથમીર ગલી કહેવાય, ગામ કહેવાય?
કોથમારી કલી.
કોથમરી ગલી સારું બને. શું કે રામભાઈ, ટેસ્ટ કેવો છે? તને તો સારો જ લાગે ને, મફત નું હોય એટલે.
બઢિયા બઢિયા.
રામભાઈ હવે તો મેલ કાકા થારી સાફ કરી ગયો બોલા. જોઈ લે આ બે છે ને થારીમાં કઈ નથી થઈ, પણ સાટે ચટણી સાટે બોલ.
એના સ્વાદની શું વાત કરવી, આમ ભૂકા કાઢ નાખ. મેં એકલી નથી, આમ બધા દેખાય, બધા હુડ બોલે.
હવે થારી મેલ દે, હવે મેલ દે. કઈ એની વાત હતી જમવાની ભાઈ, જમવાનું થઈ ગયું રેડી ને અમારા જો બધી પીરી છે બધી હુડ કાઢવા બેસી ગયા. હવે હાલો તો ખાઈ લઈએ. તું જોતો ક્યાં ખાવાના ટાઈમે?
આમાં કામ આવી ગયું ને, વરાજા ભેગો હતો.
તો કામ તો આખું તે જ લીધું ને માથે.
કાયદેસરનું
બે વાર ખાવા બેઠો, એક વાર તો સુરતમાં લઈ લીધું તું, બરાબર?
એ નાસ્તો હતો, નાસ્તો.
ચાલ હું તો ભાગું, મારે દાંડિયા રમતા હું નથી ગઈ,
ને નો જો તું મને તો જો.
મારે સવારે વહેલું જવાનું છે પેમેન્ટ કરવા.
આથી વાંધો નહીં, હાલો હાલો હાલો.
હાલ તું નીકળો હવે. આ છોકરીઓ બે એટલે બધી રૂપિયા ક્યાંથી લેતા આવ્યું?
હા, જો લઈ જાવ, લઈ જાવ.
હે
તમારે હવે કમાવાની જવાનું.
વાહ, કમાવા નહીં જવાનું. વાહ ભાઈ વાહ, જો એટલા બધી પૈસા દીધા આની મેરે જો.
આ લઈ જાવ, આ લઈ જાવ.
વાહ ભાઈ વાહ, એટલા બધી પૈસા, વાહ વાહ. આ ક્યાંથી ખોટા ઉપડતા આવી ગયું કે કોકના લગ્નમાંથી ઉપડતા આવી ગયું?
કોઈ કે ખોટા છે જો તો જયારે હાસ હાસ છે ને જો તો કોઈ કે જાણે ખોટા છે.
હે ચિલ્ડ્રન બેંક હે?
એટલું નોટું ભેર્યું કરી લીધું જો.
ટીવી ચાલુ છે, રામીમાં વાસ હોય. આ છોકરીને ઓલી આને દવા પીવડાવે ને અમે આવી ગયા ઘરે. ભાઈ છે ને લગ્ન છે ને હમણાં એવડા છે ને કે વાત પૂછો એની નેક્સ્ટ લેવલની બધી છે ને. થાકોડો પેટલું લાગે, કામ પે એવડું છે. તો હું તો છે ને અત્યારે આવી ગયો, થાકી ગયા ફૂલ, એટલે અત્યારે છે ને હોઈ જવાનું છે, કારણ કે સવારે પેમેન્ટ દેવા જવાનું છે વહેલું. તો બસ ફેમિલી, આજનો વિડીયો અહીં લાગી. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.